ઠંડીની સિઝન આવતા જ શક્કરિયાનો વપરાશ વધી જાય છે. કેટલાક લોકો શક્કરિયા શેકીને ખાય છે તો કેટલાક લોકો બાફીને ખાતા હોય છે. શક્કરિયાની ગણતરી ફળ અને શાકભાજી બંનેમાં થાય છે. શક્કરિયાને કાર્બોહાઈડ્રેટ્સ અને ફાઇબરનું પાવર હાઉસ પણ કહેવાય છે. તેના કારણે લોકો બટાકાની જગ્યાએ શક્કરિયા ખાવાની ભલામણ પણ કરે છે. શક્કરિયાની તાસીર ગરમ હોય છે, તેથી તેને શિયાળામાં વધુ ખાવા જોઈએ. તેમાં વિટામિન સી સારી માત્રામાં રહેલું હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને ફ્લૂ જેવી સમસ્યાથી બચાવવામાં મદદ કરે છે. આ સિવાય તે શરીરને ગરમી પણ આપે છે. શિયાળામાં શક્કરિયાનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. શક્કરિયા ફાઇબરથી ભરપૂર હોય છે, તે પાચન ક્રિયાને સુધારે છે. પરંતુ રાત્રે શક્કરિયા ખાવાનું ટાળવું જોઈએ અને જો તમને ડાયાબિટીસ હોય તો પણ શક્કરિયા ખાવાનું ટાળવું.